જય શ્રી સ્વામિનારાયણ. આવો આવો, પધારો મારા ભક્તોની ભૂમિ એવા જુનાગઢ શહેરમાં. જુનાગઢ શહેરની વાત કરીએ તો ડગલે ને પગલે સંતો અને મહાપુરુષોના દર્શન થાય, પરંતુ આમાંથી આજે એ શિખરની વાત કરી જે ગુજરાતનો સૌથી ઊંચો શિખર છે, જે છે અમારો ગિરનાર પર્વત. ગિરનાર પર્વતને ગીરનગર અને રેવતક નામે પણ ઓળખવામાં આવે છે. જુનાગઢનો વિસ્તાર એટલે એશિયાઈ સિંહોની ભૂમિ હો. સૌપ્રથમ એશિયાઈ સિંહ તમારા જુનાગઢમાં જ જોવા મળશે તમને. તો ચાલો હવે તમને ગીર નેશનલ પાર્ક બતાડું. ખમા છે મારા ગીરને કે આ સિંહોએ ક્યારે પણ માણસને હેરાન નથી કર્યા હો. આ ઉપરાંત જુનાગઢમાં ઉપરકોટનો કિલ્લો, અશોકનો શિલાલેખ અને નરસિંહ મહેતાનો ચોરો જેવા અન્ય બીજા સ્થળો જોવા મળે છે. આભાર.
જય શ્રી સ્વામિનારાયણ. આવો આવો, પધારો અમારા કચ્છમાં. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ગુજરાતમાં દરેક જીના અણમોલ છે. મારા કચ્છની તો વાત શું કરું ને સાહેબ, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો છે અમારો કચ્છડો. આ વિષય પર વાત કરતા જ તમને ખબર પડી ગઈ હશે, અહીંની ભૂમિ એટલે કચ્છનું સફેદ રણ. દેશ વિદેશથી કેટલાય પર્યટકો આ રણ ઉત્સવમાં આવે છે અને અમારા રણ ઉત્સવને ઉત્સાહપૂર્વક માણે છે. અમારું એનું સાદું જીવન અને એની રહેણી કહેણી લોકોને ખૂબ જ આકર્ષિત કરે છે. સાહેબ, આ ઉપરાંત અમારા કચ્છનું ભરતકામ પણ ખૂબ જ પ્રખ્યાત છે. અહીંનું એકમાત્ર વન્ય પ્રાણી પણ છે. અહીંના માંડવી, અંજાર, લખપત, ગાંધીધામ વગેરે જોવાલાયક સ્થળો આવેલા છે. અહીંનો વિજય વિલાસ પેલેસ તો ખૂબ જ જાણીતો છે. એકવાર કચ્છ આવ્યા પછી લોકોને બીજી વાર આવવાનું મન થાય એવું છે અમારો કચ્છ. આભાર.
જય શ્રી સ્વામિનારાયણ. સ્વાગત છે આપ સૌનું અમારા રૂડા કાઠિયાવાડમાં. અમારા કાઠિયાવાડ માટે કહેવત જાણીતી છે કે મારી કાઠિયાવાડમાં કોક દી ભૂલો તો પણ ભગવાન ને થાને મારો મહેમાન તને સ્વર્ગ ભૂલાવું શ્યામ. એટલે કે અમારા કાઠિયાવાડની મહેમાન ગતિઓ તો આખા વિશ્વમાં જાણીતી છે. અને અહીં અમારા બાજરાના રોટલા અને રીંગણા ઓળો પછી તો ઘટે જ શું. અને અમારી સંસ્કૃતિની વાત કરું તો ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા માણા હોય, મળવા જેવા માણા હોય. આભાર.
જય શ્રી સ્વામિનારાયણ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી કર્ણાવતી એટલે આપણું હાલનું અમદાવાદ શહેર. જેવી રીતે ગુજરાતમાં કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે, તેવી જ રીતે ગુજરાતમાં અમદાવાદ વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. વસ્તીની દ્રષ્ટિએ અમદાવાદ ભારતમાં સાતમા ક્રમ પર આવે છે. અમદાવાદ જિલ્લામાં દસ તાલુકાઓ છે. વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પણ અમદાવાદમાં જ આવેલું છે. આપણે અમદાવાદની વાત કરીએ અને આપણે સાબરમતી નદી કિનારે આવેલા સાબરમતી આશ્રમની વાત ના કરીએ તેમ ચાલે? ના ચાલે. તો ચાલો આપણે સાબરમતી આશ્રમ જોઈએ. તો આ છે આપણું સાબરમતી આશ્રમ, જ્યાં ગાંધીજી પોતાના ચરખા વડે રેણિયા કાપતા હતા. આ સિવાય અમદાવાદમાં ઘણા જોવાલાયક સ્થળો આવેલા છે, જેમ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, સાયન્સ સિટીમાં આવેલ રોબોટ, અટલ બ્રિજ, સાબરમતી આશ્રમ, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને કાંકરિયા તળાવ તો ખૂબ જ આકર્ષિત છે. આભાર.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ ઢોલરિયા ખુશી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હાલ ગુજરાતમાં તેત્રીસ જિલ્લા આવેલા, જેમાં અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, બોટાદ, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, કચ્છ, ખેડા, મહેસાણા, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા, ગીર સોમનાથ, સુરત, સુરેન્દ્રનગર, તાપી, રાજકોટ, વડોદરા, પોરબંદર અને વલસાડ. આ બધા જિલ્લાઓ કાંઈક વિશેષતા ધરાવે.
આમાં ટ્રાફિક સિગ્નલનો પ્રોજેક્ટ છે. અમે એના નિયમનો સમજાવશું. Red light, red light, what do you say? I say go, go light away. Yellow light, yellow light, what do you say? I say go, go light away. Green light, green light, what do you say? I say go, go light away.
Narayan. મારું નામ કુમાર અંજના છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ વનસ્પતિ કોષ છે. આ પ્રોજેક્ટમાં આપણને કેટલી અલગ અલગ અંગિકાઓ જોવા મળે છે, તો ચાલો આ અંગિકાઓને શું કહેવાય તે આપણે જાણીએ. અહીં પ્રથમ દર્શાવવામાં આવી છે કોષ દિવાલ, કોષ કેન્દ્ર, લીસી અંતઃકોશ રસજાળ, ખરબચડી અંતઃકોશ રસજાળ, હરિતકણ, કણાભસૂત્ર, સ્ટાર્ચ કણ, કોષરસ, રિબોઝોમ્સ, રસધાની, ગોલ્ગી પુટિકા અને ગોલ્ગી પ્રસાધન. અંગિકાઓ એટલે શું તે આપણે જાણી લીધું. ત્યારબાદ કોષ એટલે શું તે આપણે જાણીએ. કોષ એટલે કે જે વનસ્પતિ અને પ્રાણીઓનો મૂળભૂત એકમ હોય છે તેને કોષ કહેવામાં આવે છે. આપણું શરીર પણ કોષથી જ બનેલું છે. જે આપણે ખોરાક ખાઈએ છીએ, શ્વાસ લઈએ છીએ, તે આપણા શરીરમાં રહેલા કોષમાં જાય છે અને ત્યાંથી આપણને શક્તિ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે વનસ્પતિમાં પણ કોષ આવેલો હોય છે, પરંતુ તેને આપણે જોઈ શકતા નથી. તેને જોવા માટે આપણે માઇક્રોસ્કોપની જરૂર પડે છે. આ પ્રોજેક્ટમાં આપણને કેટલી અલગ અલગ અંગિકાઓ જોવા મળે છે, જેને આપણે કોષ અંગિકાઓ કહી શકીએ છીએ. કોષ અંગિકાઓ તો તેમાં હરિતકણ, કણાભસૂત્ર, લાઇસોઝોમ્સ, રિબોઝોમ્સ વગેરે જોવા મળે છે અને આ બધાનું કાર્ય ભિન્ન ભિન્ન હોય છે. અને આ મનુષ્યમાં એક મુખ્ય એકમ છે. Thank you.
Narayan, मेरा नाम पटेल हरवी है। मैं फर्स्ट स्टैंडर्ड में स्टडी करती हूँ। ये हमारा प्रोजेक्ट पालतू प्राणियों का है। ये सभी प्राणी जमीन पर रहने वाले हैं। ये सभी प्राणी ये, ये सभी प्राणी हमारे जीवन में कुछ ना कुछ काम आते हैं, जैसे कि एक कुत्ता वफादार प्राणी है और गाय हमको दूध देती है। हम गाय को माता बुलाते हैं। Thank you.
જય સ્વામિનારાયણ. મારું નામ દલમાન છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું.
આ છે આપણું વાલ્મીકી આશ્રમ. આ છે આપણો વાલ્મીકી ઋષિ. તે લવ અને કુશને ભણાવી રહ્યા છે. આ છે તેમની કુટીર. આ છે તેમનો પાણીનો કૂવો. અહીંયા યજુર્વેદ, સામવેદ, ઋગ્વેદ અને અથર્વવેદનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આ આશ્રમમાં વિદ્યાર્થીઓ ધનુર્વિદ્યા, બાણ વિદ્યા, ઘોડેસવારી જેવી બધી જ વિદ્યાની તાલીમ આપવામાં આવી રહી છે. આ આશ્રમમાં વિદ્યાર્થીઓનું પોતાનું કામ જાતે જ કરવામાં આવી રહ્યું છે. ભગવાન જય શ્રી રામ, ભગવાન જય શ્રી કૃષ્ણ પણ આશ્રમમાં ભણ્યા હતા. આભાર.